નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં રેલવે સ્ટોપેજ મળતા ચર્ચાનો વિષય એપીએમસીથી ભાભર રેલવે સ્ટેશનનો માર્ગ, જે હવે બધી રેલવે ઊભી રહે છે, તેથી ભાભરમાં રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટો અને બાવળિયા હોવાથી રસ્તાની હાલત ખરાબ છે. વાહનોની અવરજવર વધતા બધી વસ્તુઓ દેખાશે. ભાભર નગરપાલિકાના અંદરમાં જે કામો આવતા હોય છે તો બાવળિયાને લાઇટો બંધ છે, જે માટે ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસર તાત્કાલિક અસરથી ભાભર નગરપાલિકા તંત્રને જાણકારી આપે ને બાવળિયા હટાવીને લાઇટો ચાલુ કરવા ભાભર નગરજનોની માંગને ભાભર રેલવે સ્ટેશનનો માર્ગ દિયોદર ત્રણ રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ સુધી ડબલ માર્ગ છે, જેને લંબાવીને ભાભર રેલવે સ્ટેશન સુધી વધારી આપે, જે ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. ભાભર નગરપાલિકા પ્રમુખ દ્વારા સારા કામો થાય છે, જે ભાભર નગરમાં ચર્ચાનો વિષય છે. પહેલાંની જેમ ગટરોની ફરિયાદો બંધ થઈ છે, જે ભાભર નગરપાલિકાની સારી કામગીરી માટે ભાભર રેલવે સ્ટેશનનો રસ્તો સુધારો અને બાવળિયાને લાઇટો ચાલુ કરવામાં ભાભર નગરપાલિકા પ્રમુખ જો ધ્યાન દોરીને કામ કરાવી શકે તેમ છે. જો ભાભર નગરપાલિકા પ્રમુખ નજરમાં લે તો હાલ બધા કામો સારા થાય એમ ભાભર રેલવે સ્ટેશનનો માર્ગમાં નડતા બાવળિયાને લાઇટો ચાલુ કરાવના ભાભર નગરપાલિકામાં પ્રમુખ લેતા નથી. Reporter Yogesh Joshi, Abhi crime news, Bhabhar.